ઘઉંના લોટની સુખડીને સ્વાદમાં ટેસ્ટી અને પોચી બનાવવાની નવી રીત જોઈએ. સુખડીને હેલ્ધી બનાવવાની સામગ્રી જોઈએ. કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરીને અડધી વાડકી દાળિયાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી એક વાડકી ઘીમાંથી 1 ચમચી ઘી કઢાઈમાં એડ કરીને કાજુ બદામને ધીમી આંચ પર સાંતળો. તેમાં 2 ચમચી મગજતરી, કોળાના બીજ, સૂર્યમુખીના બીજ અને છેલ્લા ચિયા સીડ્સને સાંતળીને કાઢી લો. એક વાડકી ઘીમાંથી 2 મોટા ચમચા ઘી કઢાઈમાં એડ કરો. તેમાં એક વાડકીને ઉપર અડધી વાડકી જેટલો ઘઉંનો લોટ મિક્સ કરો. રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટમાં 2 ચમચી ખાંડ એડ કરી ગ્રાઇન્ડ કરી લો. ધીમી આંચ ઉપર લોટ શેકાય છે તેને સતત હલાવતા રહો. તેમાં 2 મોટા ચમચા ફરી ઘી એડ કરો. 2 મિનિટ બાદ કલર ચેન્જ થાય અને સુગંધ આવે એટલે તેમાં વાટેલા દાળિયા એટલે કે સત્તુનો પાવડર મિક્સ કરી અડધી વાડકી કોપરાનું છીણ અને ડ્રાયફ્રૂટનો પાવડર મિક્સ કરો. વાડકીમાં ઘી વધ્યું હોય તો તે બધું એડ કરી દેવું. કઢાઈ નીચે ઉતારી દઈશું અને બીજા પેનમાં 1 ચમચો ઘી, એક વાડકી છીણેલો ગોળ મિક્સ કરી ઓગળે એટલે તરત શેકેલા લોટમાં મિક્સ કરો. ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં માવો મૂકીને તેને એક સરખા લેયરમાં કરી ઉપર ખસખસ અને પિસ્તાની કતરણ પાથરીને કટમાર્ક લગાવો. અડધો કલાક ઠંડુ પડે એટલે તમે જોઈ શકો છો, સુખડી એકદમ સરસ તૈયાર થઈ છે. હેલ્ધી, ટેસ્ટી અને પોચી.